પાદરાની શ્રી રામકુમાર છાત્રાલય ખાતે ઓગણત્રીસમાં વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લવ જિહાદ મુદ્દે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ મહામંત્રી દ્વારા મહત્વનું નિવેદન છે તે લવ જિહાદ મુદ્દે આપવામાં આવ્યું હતું. ભારતીય જનસેવા સંસ્થાન સંચાલિત શ્રી રામકુમાર છાત્રાલયના ઓગણત્રીસમાં વાર્ષિક ઉત્સવ અને શ્રી રામ હિન્દુ કૌશલ્ય કેન્દ્રનો પ્રથમ વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા જાસપુરના હનુમંતિયા મંદિરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજ સહિત ભારતીય જનસેવા સંસ્થાન સંચાલિત અધ્યક્ષ ડૉક્ટર જયદીપભાઈ પટેલ તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓ તથા દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોએ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલ મહાનુભાવોનું સંસ્થા દ્વારા શાલ ઓઢાડી, પુષ્પગુચ્છથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. આ પ્રસંગે પધારેલ વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ મહામંત્રી ડૉક્ટર જયદીપભાઈ પટેલના જાહેર મંચ પરથી જણાવ્યું હતું, વિધર્મીઓ એસી, ફ્રીજ, ટીવી રિપેરિંગ કરવા ઘર સુધી આવે છે અને હિન્દુ બહેન દીકરીઓને લવ જિહાદનો શિકાર બનાવે છે, જેની સામે અમે ગુજરાતનું સૌ પ્રથમ પાદરા ખાતે શ્રીરામ હિન્દુ કૌશલ્ય કેન્દ્રનો પ્રારંભ કર્યો છે. આમાં હિન્દુ યુવાનોને તાલીમ આપી આત્મનિર્ભર કરવામાં પણ આવે છે. સાથે જે રીતે વાત કરવામાં આવે તો આ નિવેદનને લઈને આ પાદરામાં પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભારે ચર્ચાનો વિષય બન્યો હતો.
તાજેતરની આ દેશની સ્થિતિમાં અને ગુજરાતમાં વિશેષ રૂપે નાની નાની રિપેરિંગના નામે લવ જેહાદનો કાર્યક્રમ કરી અને દીકરીઓને ફસાવાના કાર્યક્રમો થાય છે. એની સામે અમે હિન્દુ યુવાનો ટ્રેનિંગ લે અને એ ટ્રેનિંગ દ્વારા દરેકને સુવિધા મળે અને એ ટ્રેનિંગ ટ્રેનિંગ દ્વારા યુવાનો તૈયાર થાય એના માટેનું અમારું આ શ્રી રામ કૌશલ્ય કેન્દ્રનો એક આયોજન છેલ્લા છ મહિનાથી કર્યું હતું, છ માસથી, અને એનું આજે સર્ટિફિકેટ વિતરણ કરી રહ્યા છીએ. અને એ પ્રમાણે અમે આગળ આની સફળતા મળી છે એટલે આગળ ઉપર પણ ગુજરાતની અંદર બીજા ત્રણ સેન્ટર ઉપર પણ આગામી સમયમાં અમે આ જ રીતે કૌશલ્ય કેન્દ્રો ચાલુ કરવાના છીએ.
જયદીપભાઈ, આપે જેમ કહ્યું કે જે લવ લવ જિહાદનો મુદ્દો મુખ્ય છે, જે જે વિધર્મીઓ છે તે ક્યાંક ને ક્યાંક જે લોકોના ઘરો સુધી જે ટીવી રિપેરિંગ કે ઇલેક્ટ્રોનિકની કોઈ પણ વસ્તુનું રિપેરિંગ કરવા જાય છે, એ મુદ્દો મુખ્ય શું છે?
મુખ્યમાં એવું છે કે ઇસ્લામની અંદર એવું છે કે કોઈપણ રીતે ઇસ્લામ સિવાયના લોકોને ફસાવવા માટે એ લોકોએ મસ્જિદોમાંથી, મદરેસાઓમાંથી આવા યુવાનોને તૈયાર કરી પૈસા આપી અને એ લોકો દીકરીઓને ફસાવવા માટે લવ જેહાદ નિમિત્તે આવી રીતે એમનું ઇસ્લામનું વિસ્તરણ કરવા માટેના એમની યોજના છે. એની સામે અમારો આ કાર્યક્રમ છે.
એટલે એ પ્રમાણે એ યુવાનો જે કરી રહ્યા છે એની સામે અમે ચોક્કસથી આ કામ કરી રહ્યા છીએ. અને આ આ ગુજરાતનો કે દેશનો નહીં, આ દુનિયાની અંદરનો પ્રશ્ન છે, વિશ્વનો. કારણ કે આ વિશ્વના પ્રશ્નની સામે ગુજરાતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમારું આ એક મોટું જાગરણનું કામ હવે અમે કરી રહ્યા છીએ.
આજરોજ પાદરા શ્રી રામકુમાર છાત્રાલય, જે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત છાત્રાલય છે, આ એનું ઓગણત્રીસમું વર્ષ છે અને ઓગણત્રીસમા વર્ષનો વાર્ષિક ઉત્સવ આજરોજ યોજાઈ રહ્યો છે, જેમાં ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ડૉક્ટર જયદીપભાઈ પટેલ સહિત ભારતીય જનતા ભારતીય જનસેવા સંસ્થાની ટીમ ઉપરાંત પાદરા નગરના સહુ હિન્દુ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે. અને આ કાર્યક્રમમાં બાળકો જે વર્ષ દરમિયાન જે પોતાને મહેનત કરી છે એ મહેનતની કૃતિ બાલ સંસ્થા કેન્દ્રના બાળકો, શ્રીરામ કુમાર છાત્રાલયના બાળકો અને વિશેષ ડાંગની અંદર જે પીપરીમાં વિશ્વ હિન્દુ પરિષદનું જે છાત્રાલય ચાલે છે એ છાત્રાલયના બાળકો પણ આજે પરફોર્મન્સ આપવા માટે આવ્યા છે. એટલે આ પ્રકારના જે કાર્યક્રમો છાત્રાલયમાં ચાલી રહ્યા છે, જેમાં શ્રીરામ કૌશલ્ય કેન્દ્ર જે પાદરા તાલુકાના હિન્દુ યુવાનોને એસી, ફ્રીજ, વાયરમેન અને ઇલેક્ટ્રિશિયનનો કોર્સ, બેઝિક કોમ્પ્યુટરના કોર્સ પણ આ શરૂ થયા છે હિન્દુ યુવાનો પગભર કરવા માટે. ઉપરાંત દર મહિનાના બીજા રવિવારે મફત મોતિયા ઓપરેશન ચાલી રહ્યા છે. તો આ પ્રકારની સેવાની જે પ્રવૃત્તિ, સેવાના માધ્યમ દ્વારા હિન્દુ સમાજનું શક્તિશાળી સંગઠન નિર્માણ કરવું અને આવનારા પરિબળોને, આવનારા પડકારોને સંગઠન શક્તિના આધારે આપણે નાબૂદ કરવા, આ પ્રકારના વિશ્વ હિન્દુ પરિષદ સમગ્ર દેશ અને દુનિયાભરમાં જે સેવાના કાર્યો ચાલે છે એમાંનો એક પ્રકલ્પ એટલે પાદરા શ્રીરામ કુમાર છાત્રાલય અહીંયા વિદ્યમાન છે અને આજનો વાર્ષિક ઉત્સવ છે.